ખૂબ જ દુઃખદ ઘટના આપની સમક્ષ આજે દર્શાવી રહ્યો છે. એક શરમજનક ઘટના જેને કહી શકાય કે અરવલ્લી જિલ્લાના ખેડૂતો સરેઆમ લૂંટાઈ રહ્યા છે. ખેડૂતો ન્યાય માટે આજે ફાંફા મારી રહ્યા છે. સરકારશ્રીના પેટનું પાણી હલી નથી રહ્યું. આજે જ્યારે તમે જોઈ શકો છો કે કોઈ પણ વસ્તુ જ્યારે પાકે ત્યારે એની પોષણક્ષમ ભાવો સરકારશ્રી દ્વારા નક્કી કરવામાં આવતા ને એ પ્રમાણે એની ખરીદી થાય. છતાંય જે પ્રમાણે સરકાર દ્વારા ટેકાના ભાવ મકાઈના જે પ્રમાણે નક્કી થયેલા છે એ પ્રમાણે આજે માર્કેટની અંદર હરાજી જે થાય છે એ થતી નથી. બીજી બાબત એ કે સરકાર દ્વારા આવા અમૂલ્ય જે પાક છે મકાઈ, કે જેના ઉપર માર્કેટમાં લઈને જ્યારે આવે વેચવા માટે, ખેડૂત પોતાના સાધનો દ્વારા એક આશા લઈને બેઠો છે કે એનું દેવું ભરાશે, દીકરા દીકરીનો લગ્ન થશે કે ખરીદી થશે, છોકરાઓની ફી ભરાશે, પણ એ આશા લઈને આવે છે કે મારી પાકવેલો જે ધાન છે, મારું મકાઈ, એનો કમસે કમ મને 500, 550 રૂપિયા ભાવ મળે અને હું મારું સમગ્ર જીવન સુખી કરી શકું. પરસેવાથી કમાણી કરનાર આ ધરતીપુત્ર ખેડૂત જ્યારે 1500થી 2000 રૂપિયાની આસપાસનું ભાડું ખર્ચીને માર્કેટમાં આવે ત્યારે હરાજીની શરૂઆત થાય 360, 370થી 410, 420ની અંદર આ ભાવ પૂરા થઈ જતા હોય છે. ત્યારે એને આશા હોય છે કે 500 રૂપિયા મિનિમમ મને ખેડૂતને મકાઈના ભાવ મળવા જોઈએ, પણ મળતા નથી. બિચારો ખેડૂત અહીંયા એક બેબસ થઈ અને પોતાનો માલ પરત ન લઈ જઈ અને મજબૂરીના કારણે માર્કેટમાં વેપારી જોડે વેચી દે છે, ત્યારે એ ખૂબ જ પ્રમાણમાં નુકસાન ભોગવી રહ્યો છે. એની આશા ઉપર પાણી ફર્યું. સરકારને મારી વિનંતી છે, મેં મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર દ્વારા જણાવ્યું છે, કલેક્ટરશ્રીને પણ હું પત્ર લખ્યો છે કે આવા ટેકાના ભાવો નક્કી થયા બાદ સરકાર દ્વારા ખરીદી નહીં થાય તો આ ધરતીપુત્ર લૂંટાઈ જશે અને એમને આત્મહત્યા કરવા સિવાયનો કોઈ બીજો વિકલ્પ નહીં. જેથી આ સત્તા પર બેઠેલા સત્તાધીશોને મારી વિનંતી છે કે આપ જાગો, ઉઠો અને ફક્ત વોટોનું રાજકારણ ન કરો. આવા ખેડૂત જે પરસેવાની કમાણી કરીને લૂંટાઈ રહ્યો છે, નગ્ન થઈ રહ્યો છે, એવા ખેડૂતોને વહારે સરકાર આવે અને એમને પોષણક્ષમ મળે એવી મારી આશા રાખું છું. આપ સરકારને મારી વિનંતી છે કે અત્યારે તો ઘણા બધા ખેડૂતો લૂંટાઈ ગયા છે, પણ આપના દ્વારા કોઈ પણ પ્રકારની આ અરવલ્લી જિલ્લાની અંદર ટેકા ભાવની ખરીદી સરકાર દ્વારા થઈ નથી, એ ખૂબ જ દુઃખદ બાબત છે અને ખેડૂતો ખુલ્લેઆમ લૂંટાઈ રહ્યા છે.